ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 8, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તેમાં જ આપણે સ્વાધ્યાય 8.1નો પ્રશ્ન 2નો એમો દાખલો ગણીશું. 12 એ માઇનસ 9 ab plus 5 b minus 3માંથી 4 a minus 7 ab plus 3 b plus 12 બાદ કરો. તો તમારે પહેલાં શું કરવાનું? સિમ્પલ, જેવું ઉપર આપ્યું તે નીચે લખવાનું, થોડો બદલાવ કરવાનો. તો ધ્યાન નહીં, 12 એ માઇનસ 9 ab plus 5 b minus 3. હવે ધ્યાન નહીં, હવે શું કરવાનું? બાદ કરો. હવે જો આ પહેલું જાય ને તેમાંથી બીજું શું કરવાનું? બાદ કરવાનું. એટલે અહીં ચિહ્ન કયું આવશે? બાદ બાકી. પહેલામાંથી બીજું બાદ કરવાનું છે, બીજામાંથી પહેલું બાદ નહીં કરવાનું. ઓકે, તો હવે ધ્યાન આપો. ત્યાર પછી જે રકમ આવે ને બાદ બાકી કરવાની, પછી જે રકમ આવે તેને ક્યાં લખવાની? કૌંસમાં લખવાની. ક્યાં લખવાની? કૌંસ. 4 એ માઇનસ 7 ab plus 3 b plus એકડ બગડ 12, પ્લસ એકડ બગડ 12. બરાબર, આટલું લખ્યું. હવે શું કરવાનું છે? ધ્યાન નહીં કે 12 એ 12 બેઠું ઉતારવાના, માઇનસ 9 બી બેઠું ઉતારવાનું, પ્લસ 5 બી બેઠું ઉતારવાનું, માઇનસ 3 બેઠું ઉતારવાનું. હવે ધ્યાન નહીં, અહીં માઇનસ હોય અને તમે કૌંસને છૂટો પાડો ને તો કૌંસનો છૂટો પાડો તો એનું જે પણ ચિહ્ન હોય, જેમ કે 4 એની આગળ કશું નથી તો પ્લસ હશે, પ્લસ ચિહ્ન, એટલે પ્લસ માઇનસ થઈ જશે. આ 7ની આગળ માઇનસ તે શું થશે? પ્લસ. આ પ્લસ છે તે માઇનસ ને આ પ્લસ છે તે પણ માઇનસ થશે. તો ધ્યાન નહીં, 4 એ તો કે માઇનસ, આ માઇનસ 7 એ છે, એ બી છે, માઇનસ 7 એ બી તે શું થશે? પ્લસ 7 એ બી, પ્લસ 3 બી તે માઇનસ 3 બી, પ્લસ 12 તે કે માઇનસ 12. ધ્યાન નહીં, હવે છે જે જે આપણે સજાતીય પદ સજાતીય પદ તેને સરખા કરવા. સજાતીય પદ મીન્સ જેની ચલ સમાન હોય અને ઘાત પણ શું હોય? સમાન હોય. બરાબર છે. તો સજાતીય પદ કયું છે? 12 એ છે. ચાલો 12 એ, હવે 12 એ સાથે સજાતીય પદ કયું થાય છે? 4 એ, હે ને? માઇનસ 4ની આગળ માઇનસ એટલે માઇનસ 4 એ. હવે અહીં માઇનસ 9 એ બી એટલે માઇનસ 9 એ બી લખીએ. જો આ બંને આવી ગયા એટલે આપણે લીટા લીટા કરી દીધા, બરાબર. હવે માઇનસ 9 એ બી એ પણ આવી ગયું. તો હવે એનો સજાતીય પદ કયું છે? પ્લસ 7 એ બી, પ્લસ 7 એ બી. હવે પછી આ 7 પ્લસ 7 એ બી બી આવી ગયું. હવે પ્લસ 5 બી, પ્લસ 5 બીનું સજાતીય પદ કયું છે? માઇનસ 3 બી. હવે વૈધા હોય તો છેલ્લે લખી દેવાનું. વૈધું શું છે? માઇનસ 3 અને માઇનસ 12, માઇનસ 3 માઇનસ 12 બધા જ આવી ગયા છે. હવે ધ્યાન નહીં, સજાતીય પદ હોય તો જ તેની વચ્ચે સરવાળા કે બાદબાકી થઈ શકે. પ્લસ 12 એ માઇનસ 4 એ, 12માંથી 4 જાય તો 8, તો કે 8 એ માઇનસ પ્લસ માઇનસ, 7માંથી સોરી 9માંથી 7 જાય તો 2, પણ કેવા 2? માઇનસ. કેમ તો કે મોટા પદ 9 આગળ શું છે? માઇનસ છે. મોટા પદ 9 આગળ માઇનસ છે, તેથી માઇનસ, તો કે માઇનસ 2 એ બી. વત્તા ઓછા 5માંથી 3 જાય તો 2, 5માંથી 3 પણ કેવા 2?
ઓછા. બે. પ્લસ.
પ્લસ. કેમ તો કે 5ની આગળ શું છે? પ્લસ છે, એટલે પ્લસ 2 બી. ઓછા ઓછા વત્તા, તો 12 વત્તા 3 15, પણ કેવા 15?
વત્તા.
ઓછા 15. કેમ તો કે 12ની આગળ શું છે? માઇનસ છે. જે મોટું હોય ને તેની આગળ જે ચિહ્ન હોય તે લેવાનું, ગુણાકારમાં એવું ના આવે. સરવાળા બાદબાકીમાં એ નિયમનું પાલન થાય. તો 12 માઇનસ 15 માઇનસ 15, જવાબ આ પ્રમાણે આવી જાય. ઓકે, પડે છે સમજ? હા ને, એકદમ ઇઝી દાખલો છે. અને તમારે બીજી રીતે લખવો હોય, બીજું ઘણી બધી રીતે લખી શકાય, જેમ કે તમે આ રીતે પણ લખી શકો.
Minus two a b minus two a b plus 8 a plus two b minus 15. આ પણ સાચો જ છે. ઓકે, ચાલો હવે આગળ વધીએ. હવે આપણે બીમો દાખલો દેખીશું. 5 એક્સ વાય માઇનસ બે વાય ઝેડ માઇનસ બે ઝેડ એક્સ પ્લસ 10 એક્સ વાય ઝેડમાંથી આટલા બાદ કરો તો તે પહેલાં બે ઉપરનું બેઠું લખવાનું. 5 એક્સ વાય માઇનસ બે વાય ઝેડ માઇનસ બે ઝેડ એક્સ. જો ઝેડ અને બેમાં કન્ફ્યુઝન ના થાય એટલે ઝેડ કમ્પ્લીટ દોરજો હા ભાઈ. વત્તા એટલે એમાં ભૂલ થઈ શકે છે 10 એક્સ વાય ઝેડ. હવે એમાંથી શું બાદ કરવાનું? બાદ કરો એટલે ચિહ્ન કયું આવશે? માઇનસ. પણ આ બધું શું શામાં લખવાનું? કૌંસમાં. 3 એક્સ વાય વત્તા 5 વાય ઝેડ ઓછા 7 ઝેડ એક્સ. જો આવું તમે બેઠું લખવાનું, બરાબર? કશું ચેન્જ નહીં કરવાનું, ખાલી અહીં કૌંસ લખી દેવાનો છે. બાદ બાકી કરો ને એને કૌંસ લખી દેવાનો છે. ભાઈ કૌંસમાંથી કાઢો તો કૌંસમાંથી કાઢતી વખતે શું કરવાનું? જે પણ ચિહ્ન હોય તેને ઉલટી દેવાના. પ્લસ હોય તો માઇનસ ને માઇનસ હોય તો પ્લસ. તો 5 એક્સ વાય બેઠું લખ્યું, માઇનસ ટુ વાય ઝેડ બેઠું લખ્યું, માઇનસ ટુ ઝેડ એક્સ બેઠું લખ્યું, વત્તા 10 એક્સ વાય ઝેડ બેઠું લખ્યું. હવે ધ્યાન નહીં, માઇનસ અહીં વત્તા તો ઓછા થઈ જશે, ઓછા 3 એક્સ વાય, અહીં વત્તા તે ઓછા થઈ જશે, ઓછા 5 વાય ઝેડ. હવે અહીં ઓછા છે તે શું થઈ જશે? વત્તા. તો કે વત્તા 7 ઝેડ એક્સ. અહીં લખીને સમજ પડી, બધું ઇઝી છે એકદમ, બરાબર? તો આગળ વધીએ આપણે. હવે ધ્યાન નહીં, જો 5 એક્સ વાયનું સજાતીય પદ બીજું કયું છે? તો કે 3 એક્સ વાય, પણ 3ની આગળ શું છે? માઇનસ. તો આપણે લખી દઈશું માઇનસ 3 એક્સ વાય. પછી છે માઇનસ ટુ વાય ઝેડ, તો માઇનસ ટુ વાય ઝેડનું સજાતીય પદ કયું છે? તો કે માઇનસ 5 વાય ઝેડ, માઇનસ 5 Y Z. હવે માઇનસ આ તો થઈ ગયું, જે જે થઈ ગયું ને તેને લખી કાઢવાનું, બરાબર છે? Minus two Y Z minus 5 Y Z. હવે આવ્યું માઇનસ ટુ ઝેડ એક્સ, તો માઇનસ ટુ ઝેડ એક્સનું સજાતીય પદ કયું છે? તો કે પ્લસ 7. જો માઇનસ ટુ ઝેડ એક્સનું કયું છે? પ્લસ 7 ઝેડ એક્સ, પ્લસ 7 ઝેડ એક્સ. હવે વધ્યું શું તે લખી દેવાનું, પ્લસ 10 એક્સ વાય ઝેડ પ્લસ 10 એક્સ વાય ઝેડ. હવે ધ્યાન નહીં, ચાલો જો જે જે સરખું સરખું છે તેમાં સરવાળા બાદબાકી થાય તેવું હોય તો કરો. તો 5 એક્સ વાયમાંથી 3 એક્સ વાય ઝેડ કેટલા વધે? 2 x Y. Minus minus plus, 5 minus minus plus, 5 વત્તા 2 7, પણ કેવા? તો કે માઇનસ. આમાં મોટું પદ નાનું, મોટું પદ બી માઇનસ છે, નાનું પદ બી માઇનસ છે, બરાબર ને? તો minus 7 Y Z minus plus minus 7 Z એક્સમાંથી બે એક્સ જાય તો કે બે ઝેડ એક્સ થાય તો કેટલા વધે? 5, 5 ઝેડ એક્સ, પણ કેવા? પ્લસ. કેમ? તો કે 7ની આગળ પ્લસ છે, તો પ્લસ 5 ઝેડ એક્સ અને પ્લસ 10 એક્સ વાય ઝેડ તો અહીંયા છે જ, પ્લસ 10 એક્સ વાય ઝેડ તો અહીંયા છે. તો આપણો આ જવાબ આવી ગયો, બરાબર? જવાબ તમે લાલ પેનથી ના લખતા પરીક્ષામાં, લાલ પેનથી એ લોકો ચેક કરે શિક્ષકો પરીક્ષકો. બ્લુ પેનથી કાં તો બ્લેક પેનથી, બ્લેક પેનથી મને બ્લુ પેનથી અથવા પેન્સિલથી લખો ને તો એ પેન્સિલથી આવું બોક્સ બનાવી દેવાનું, જવાબ લખી દેવાનો, બરાબર છે? તો આ પ્રમાણે આનો પણ જવાબ આવી ગયો, આનો તો આવ્યો તો જ આ રીતે, બરાબર? હવે આપણે આગળ વધીશું. હવે આપણે આ સી દાખલો તે પણ ગણીએ. પહેલાં શું કરવાનું? બધું બેઠું લખી દેવાનું, પણ ખાલી કૌંસ મૂકવાનો. 18 માઇનસ થ્રી પી માઇનસ 11 ક્યુ પ્લસ 5 PQ minus 2 PQનો વર્ગ વત્તા 5 પી વર્ગ ક્યુ વત્તા 5 પી વર્ગ ક્યુ માંથી શું બાદ કરવાનું છે? આ 4 પી વર્ગ ક્યુ માઇનસ 3 પી ક્યુ વત્તા 5 પી ક્યુનો વર્ગ, આ ઉપરની રકમ જ બેઠી ઉતારું છું, માઇનસ 8 પી વત્તા 7 ક્યુ ઓછા 10. હવે શું કરવાનું? બાદ કરવાનું હોય એટલે આ જે ચિહ્ન છે તે માઇનસ છે, માઇનસનું ચિહ્ન કૌંસની બહાર હોવાથી કૌંસની અંદર જે પણ આ ચિહ્ન છે તે શું થશે? ઉલટાઈ જશે. શું થશે? ઉલટાઈ જશે, બરાબર? તો બેઠું આ લખવાનું પહેલાં તો ઉપરનું 18 માઇનસ 3 પી માઇનસ 11 ક્યુ પ્લસ 5 પી ક્યુ માઇનસ 2 પી ક્યુનો વર્ગ વત્તા 5 પીનો વર્ગ અને ક્યુ. હવે બાદ કરવાનું તો માઇનસ 4 પી વર્ગ ક્યુ ઓછા જે શું થશે? વત્તા, વત્તા 3 પી ક્યુ વત્તા શું થશે? ઓછા, ઓછા 5 પી ક્યુનો વર્ગ. જો ક્યુ આવી રીતને લખું ને, ક્યુ આવી રીતને ના લખતા, આવું આવું ના લખતા ક્યુ, બાકી નવડો લાગશે, હે ને? એટલે આવી રીતને હું લખું છું. ઓકે, આપણે કઈ અહીંયા હવે આ ઓછા તેનું શું થશે? વત્તા, વત્તા 8 પી વત્તાની જગ્યાએ હવે શું થશે?
વત્તા.
ઓછા, ઓછા 7 ક્યુ ઓછાનું શું થશે?
ઓછા.
વત્તા 10.
વત્તા.
હવે ધ્યાન સજાતીય પદ સજાતીય પદને સાથે લખો તો જો 18 છે, હવે 18 જેવું કયું છે? 10 છે. તો કે 18 વત્તા 10 કેટલા થાય? 28. તો આપણે લખીએ 18 વત્તા 10, 18 આવી ગયા, 10 આવી ગયા. ઓકે, હવે માઇનસ 3 પી, તો માઇનસ 3 પી, પી જેવું કયું છે? પી વાળું કયું છે? પી ચલ અને એની ઘાત એક જ હોવી જોઈએ. તો કે અહીં એક ઘાત છે પણ ક્યુ છે, અહીં એક ઘાત છે પણ ક્યુ છે, અહીં તો બે ઘાત છે, અહીં બે ઘાત છે, અહીં પણ એક ઘાત છે પણ ક્યુ પણ છે, અહીં એક ઘાત છે, ક્યુનો વર્ગ છે. તો કે આવી રહ્યું. તો કે આ અને આ સમાન સમાન છે ને, બધું દેખી લેવાનું વારાફરતી, બરાબર? લાઈન લાઈન આવી રીતને દેખવાનું, બાકી ડાયરેક્ટ તો મને દેખાઈ જ જાય છે અહીં આગળ, પણ તો એ દેખવું સારું કહેવાય. વત્તા 8 પી માઇનસ 11 ક્યુ, તો કે બધું દેખીને તો આપણે ખબર પડે કે માઇનસ 7 ક્યુ આવે છે, માઇનસ 7 ક્યુ તેનું સજાતીય પદ વત્તા 5 પી ક્યુ વત્તા 5 પી ક્યુ, તો 5 પી ક્યુ કઈ આવે છે? આવે છે ને? વત્તા 3 પી ક્યુ વત્તા 3 પી ક્યુ. આ જે જે આવી ગયા ને તે લખી દેવાના બકા, બરાબર છે? હા, મિસ્ટેક ના થાય તમારાથી, બરાબર? એટલે હું અહીંયા આગળ એડ્રેસ કરી દીધા છે ને, બરાબર બરાબર ત્યાં માર્ક કરી દીધું છે. હવે શું છે? પીક્યુ વર્ગ, પણ કેવા? તો કે માઇનસ 2 પીક્યુ વર્ગ. હવે પીક્યુ વર્ગ વાળું કયું છે બીજું? આવી રહ્યું માઇનસ, આ તો થઈ ગયું. હવે આ માઇનસ 5 પીક્યુનો વર્ગ. હવે છે પ્લસ 5, પ્લસ 5 પી વર્ગ ક્યુ આવી ગયું, અને બીજું છે માઇનસ 4 પી વર્ગ ક્યુ. જો બધા જ આવી જાય છે ને, બધા પરત મેં કર્યું છે, બરાબર? આ માર્ક કર્યું છે, બધા જ આવી જાય છે. હવે જે સરવાળો બાદબાકી થાય તે લખવાનું. 18 ને 10 28, ઓછા વત્તા ઓછા, 8માંથી 3 જાય તો કેવા રહી? કેટલા રહી? 5.
5.
પણ કેવા 5?
પ્લસ.
પ્લસ. કેમ? તો 8ની આગળ શું છે? પ્લસ. તો કે પ્લસ 5 પી ઓછા ઓછા વત્તા, તો 11 વત્તા 7 કેટલા થાય?
વત્તા. 18.
18. પણ કેવા 18?
માઇનસ.
કેમ 18?
હવે 28 વત્તા 5 પી કેમ? તો કે ઓછા વત્તા કેટલા થાય? ઓછા. 8 પીમાંથી 3 પી જાય તો કેટલા વધે? 5 પી. પણ કેવા પી?
5 પી પ્લસ
પ્લસ 5. હવે દેખો, આ જે જે આવી ગયું ને તેને આ માર્કઅપ કરી દીધો. હવે આપણે આ જોડી લેશું. ઓછા ઓછા વત્તા, 11 વત્તા 7 18, પણ કેવા?
વત્તા 18 માઇનસ
તો કે માઇનસ 18, માઇનસ 18 ક્યુ.
ક્યુ
તો આ પણ લખી દીધું. વત્તા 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 વત્તા, 5 વત્તા 3 8, પણ કેવા 8?
8 પ્લસ
પ્લસ 8. તો પ્લસ 8 પી ક્યુ, આ પણ આવી ગયું. ઓછા ઓછા વત્તા, 5 વત્તા 2 7, પણ કેવા 7?
વત્તા 7 માઇનસ
માઇનસ, કેમ કે 5ની આગળ માઇનસ એટલે માઇનસ 7 પી ક્યુનો વર્ગ, પી ક્યુનો વર્ગ. વત્તા ઓછા ઓછા વત્તા ઓછા ઓછા, 5માંથી 4 જાય તો 1, પણ 1 લખો ના લખો કંઈ વાંધો છે ના, પણ કેવા 1?
1 પ્લસ.
પ્લસ, કેમ કે 5ની આગળ પ્લસ એટલે પ્લસ 1 લખો ના લખો વાંધો નહીં. તમે આવું લખો ને 1 પી ક્યુનો, સોરી 1 પી વર્ગ ક્યુ, તો એ સાચું જ છે, આ સાચું જ છે, બરાબર છે. ઓકે, તો હવે ધ્યાન નહીં, તમે એને સાદી રીતે લખવું હોય તો પહેલાં આ રીતે પણ લખી શકાય. જો ઓછા 7 પી ક્યુનો વર્ગ વત્તા પી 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 ક્યુનો વર્ગ, એક મિનિટ, ઓછા 7 પી વર્ગ ક્યુ વત્તા પી વર્ગ ક્યુ, પી ક્યુ વર્ગ અહીં છે વત્તા પી વર્ગ ક્યુ. પછી તમે બીજું લખો વત્તા 8 પી ક્યુ ઓછા 18 ક્યુ વત્તા 5 પી વત્તા 28. આ લખો તોય સાચું છે, અને તમે આટલું લખીને છોડી દો ને આ તો પણ સાચું છે. અહીં લખી દેજો જવાબ. સમજ પડી? બહુ ઇઝી છે, જરાય અઘરું છે નથી. તો આ પણ દાખલો પૂરો થાય છે.